નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીશું આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી સંદર્ભે. આપણે ગુજરાતની અંદર 10,000થી પણ વધારે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી પ્રક્રિયા ચાલુ છે. ફોર્મ ભરાઈ ગયા છે. ફોર્મ ભરાવાથી લઈને નોકરી મળવા સુધીની શું પ્રોસેસ હોય છે તેની વાત આપણે વિડીયોમાં કરીશું. હાલ આંગણવાડી કાર્યકર અને તેડાગરની કુલ 10,500થી પણ વધારે ભરતી છે આપણે ચાલી રહી છે. ઓનલાઈન અરજી છે એ કરવાની તારીખની જો વાત કરવા જઈએ તો આપણને 8/11/2023થી શરૂ કરીને 30/11/2023 સુધી, એટલે કે કુલ 23 દિવસની અંદર ઓનલાઈન ફોર્મ છે એ ભરવાના હતા, જે ભરાઈ ગયા છે. એની પ્રોસેસ છે એ પૂર્ણ થઈ ગઈ છે. ફોર્મ ભરી દીધા પછીની શું પ્રોસેસ હોય છે એ સમજો. તમે ફોર્મ ભરી દીધું છે એ પછીની પ્રોસેસ આવશે સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા, જે તારીખ 1/12/2023થી લઈને 10/12/2023 સુધીની રહેશે. હાલ એ સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ છે. 10 તારીખ છે એ અપ થઈ ગયો છે. આજે થઈ છે 17 તારીખ. તો એ સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા, હવે આ સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા શું છે એ જરા સમજીએ. જે તમે ફોર્મ ભર્યું છે, તમારા દ્વારા ભરવામાં આવેલા ફોર્મની અંદર તમે જે તમારી રહેઠાણના પુરાવાઓ છે, તમારી અંગત માહિતીઓ છે, જેમ કે તમારું નામ છે, મોબાઈલ નંબર છે, તમારું ક્વોલિફિકેશન છે, તમારા રહેઠાણનો પુરાવો, જાતિનો દાખલો, શૈક્ષણિક લાયકાતના પુરાવાઓ, આ બધી જ વસ્તુઓ તમે ફોર્મ ભરતી વખતે દાખલ કરેલી છે. એ દાખલ કરેલી વસ્તુઓ કમ્પ્લીટ છે કે કેમ, ખરાઈ કરવાના અનુલક્ષીને આ તપાસ છે એ અનુલક્ષીને એ 10 દિવસ કામ ચાલશે, જેને આપણે સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા કહીએ છીએ. સ્ક્રુટિની મીન્સ તપાસની પ્રક્રિયા, ખરાઈની પ્રક્રિયા છે. એટલે એ 10 દિવસ ચાલે છે. એ 10 દિવસ પૂર્ણ થયા ગયા પછી સીડીપીઓ શ્રી દ્વારા, માફ કરશો, પ્રોગ્રામ ઓફિસર છે એમના દ્વારા એ ખરાઈ કરેલું છે એના પર મેરિટ છે એની ખરાઈ થશે અને એ જનરેશન છે એ કરવામાં આવશે. એટલે કે સીડીપીઓ મેડમ દ્વારા જે મેરિટ લિસ્ટ, જે તપાસણી કરવામાં આવી છે એ તપાસણી છે એના પર ખરાઈ છે એ માન્ય પ્રોગ્રામ ઓફિસર આપશે અને એ આખું મેરિટ લિસ્ટ છે એ બહાર પાડશે. એ પ્રક્રિયા છે 11/12/2023થી લઈને 20/12/2023 સુધી એ પ્રક્રિયા ચાલશે. પછી 21 તારીખ, 21/12/2023થી લઈને 30/12/2023 સુધીની અંદર છે એ ઓનલાઈન અપીલની પ્રક્રિયા ચાલશે. હવે ઓનલાઈન અપીલ શું છે એ જરા સમજો.
તમે જે ફોર્મ ભર્યું છે એમાં ક્યાંક ભૂલ થઈ છે તો એ ફોર્મ છે એ રિજેક્ટ થશે. હવે એ રિજેક્ટ થયેલા ફોર્મ છે એની અંદર તમારે ફરિયાદ કરવી હશે કે ભાઈ મારું શા કારણે મારું ફોર્મ છે એ રિજેક્ટ થયું છે, રિજેક્ટ થયું છે તો એના પાછળનું શું કારણ છે અને એ જે તમે કારણ દર્શાવ્યું છે એ મુજબ મારી પાસે એનો પૂરતા પુરાવાઓ છે, તો એ અપીલ તમે કરી શકો છો. એટલે કે ઓનલાઈન અપીલની પ્રક્રિયા છે એ ચાલશે 10 દિવસ, એટલે કે 21/12/2023થી લઈને એ ચાલશે 30/12/2023 સુધીની આ અપીલની પ્રક્રિયા ચાલશે. જેમાં તમે જો ભૂલ કરી હશે, જો તમારું ફોર્મ રિજેક્ટ થયું હશે તો તમે એમાં બદલાવ, એમાં અપીલ કરી શકો છો, ફરિયાદ કરી શકો છો અને તમારી ફરિયાદ છે એને ધ્યાને પણ લેવામાં આવશે. એ પછી આવશે 10 દિવસ પછીના 10 દિવસ, એટલે કે 31/12/2023થી લઈને 9/1/2024 સુધી, એ એટલે કે 10 દિવસ છે એ અપીલ નિકાલની પ્રક્રિયા થશે. અપીલ નિકાલની પ્રક્રિયા એ છે કે તમે ફરિયાદ નોંધાવી છે, મારું ફોર્મ રિજેક્ટ થયું તો શા કારણે રિજેક્ટ થયું છે અને અમે એના પુરાવા આપ્યા છે, એ પુરાવા ઉપર માનનીય પ્રોગ્રામ ઓફિસર શ્રી, સીડીપીઓ શ્રી દ્વારા છે ચકાસણી કરવામાં આવશે અને પછી એને ફાઇનલ એપ્રુવલ આપવામાં આવશે. એ પછી આવે છે 10/1/2024થી લઈને 19/1/2024 સુધી પ્રમાણપત્ર ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તમે જેટલા પણ ફોર્મ કમ્પ્લીટ કર્યા છે, જે મેરિટ લિસ્ટની અંદર આવી ગયા છે એ બધા લોકોના છે એ પ્રમાણપત્ર છે એની ચકાસણી કરવામાં આવશે. જેમાં પ્રથમ નંબર મેરિટમાં જે પહેલા ક્રમે હશે એ તમામ લોકોના ડોક્યુમેન્ટ છે એ વેરિફિકેશન થશે. પ્રમાણપત્ર કમ્પ્લીટ થઈ ગયા પછી તમને ઓર્ડર છે એ હાથમાં આપવામાં આવશે. એટલે કે આમ સમજી શકાય છે કુલ 19/1/2024 સુધીની આ પ્રક્રિયા છે. વધી વધીને તમને ફેબ્રુઆરીની પહેલી તારીખ સુધીની અંદર છે એ હાથમાં નોકરી છે મળવા પાત્ર થશે. એટલે કે તમે કાર્યકર અને તેડાગરના ઓર્ડર છે એ 1 ફેબ્રુઆરીથી તમને મળવા પાત્ર થશે. તમારી જોબ છે એ 1 ફેબ્રુઆરીથી ચાલુ થવા માત્ર થશે. તો આખી આ પ્રોસેસ પદ્ધતિ છે જેની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગર છે એ બહેનોએ પસાર થવાનું હોય છે. તો આ વાત હતી આંગણવાડી કાર્યકર અને તેડાગર છે એના ભરતી પ્રક્રિયાની સંપૂર્ણતઃ પ્રોસેસ સંદર્ભે. આ ઉપરાંત નેક્સ્ટ વિડીયોમાં આપણે એ પણ સમજીશું કે મારી અરજી છે એ રિજેક્ટ થઈ છે તો રિજેક્ટ થઈ ગયેલી અરજીને મારે અપીલ કરવી છે તો એ અપીલ કઈ રીતે થઈ શકશે, અપીલની અંદર મારે કઈ રીતે એમાં ઓનલાઈન પ્રોસેસ કરવાની હોય, મારે શું રજૂ કરવાનું હોય, એ તમામ વિશેની માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપણે આપીશું. ત્યાં સુધી રજા આપશો. ફરી મળીએ છે નવી માહિતી સાથે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.